પડાણા વિસ્તારમાં ગાંધીધામ બી ડિવિઝન પોલીસે દસ પોઈન્ટ સત્યાશી લાખના વિદેશી દારૂ સાથે પાંચ આરોપીને ઝડપી પાડ્યા. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારની સૂચના હેઠળ નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગના માર્ગદર્શન હેઠળ ગાંધીધામ B division police inspector Shri S V ગોજિયાએ staff સાથે કાર્યવાહી કરી હતી. પોલીસ ટીમ વહેલી સવારના પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન મળેલી ચોક્કસ બાતમીના આધારે પડાણા પંચરત્ન માર્કેટ પાછળ આવેલા બાવીસ નંબરના પ્લોટ પર દરોડો પાડ્યો હતો. આ પ્લોટમાં લોખંડના દરવાજા અને દિવાલવાળા મોટા વરંડામાં ટ્રક મારફતે લાવવામાં આવેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ખાલી કરી કારમાં ભરવામાં આવી રહ્યો હતો. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને સ્થળ પર રેડ કરી પાંચ આરોપીઓને ઝડપી લીધા. દરોડા દરમિયાન વરંડામાંથી વિદેશી દારૂ ભરેલી સ્કોડા રેપિડ કાર, જમીન પર પડેલા વિવિધ બ્રાન્ડના દારૂના કાર્ટન તથા મોબાઈલ ફોન મળી આવ્યા છે. કુલ મળીને દસ લાખ સત્યાશી હજાર બસો ચોવીસ રૂપિયા કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પકડાયેલા આરોપીઓમાં ત્રેવીસ વર્ષીય સ્વરૂપસિંહ નારાયણસિંહ ચૌહાણ, રહે હાલે પ્લોટ નંબર બાવીસ, સર્વે નંબર એકસો તેંતેર, પડાણા સીમ, તાલુકો ગાંધીધામ, મૂળ રહે દૂધવા ખુર્દ, પોસ્ટ આકોડા, તાલુકો ચોહટન, જિલ્લો બાડમેર, રાજસ્થાન. ચોવીસ વર્ષીય પ્રવીણસિંહ છેસિંહ ચૌહાણ, રહે હાલે મહિપાલ લોજ, ગંજબજાર, ભુજ, કચ્છ, મૂળ રહે ગાંધીધામ, મૂળ રહે દૂધવા ખુર્દ, પોસ્ટ આકોડા, તાલુકો ચોહટન, જિલ્લો બાડમેર, રાજસ્થાન. અઠ્ઠાવીસ વર્ષીય રોહિત સોનિયા તાંડિલકર, રહે હાલે નાની ચિરઈ, શંભુ કોલોની, તાલુકો ભચાઉ, કચ્છ, મૂળ રહે તાલાબ મહોલ્લા, ઝલાડ, તાલુકો ઝલાર, જિલ્લો બૈતુલ, મધ્યપ્રદેશ. છવ્વીસ વર્ષીય અજય જ્ઞાનીલાલ મરાવી, રહે હાલે નાની ચિરઈ, ભરતભાઈ કોલોની, તાલુકો ભચાઉ, કચ્છ, મૂળ રહે તરવાની, પોસ્ટ ઉદયપુર, તાલુકો નારાયણગંજ, જિલ્લો માંડલા, મધ્યપ્રદેશ સહિતના પકડાયા છે. અને પરબતસિંહ બાગસિંહ રાઠોડ, રહે રાજપૂતો કા વાસ, ચોહટ્ટન, રાજસ્થાન, પરબતસિંહને પ્લોટ વાડો આપનાર અજાણ્યો ઇસમ, વિદેશી દારૂનો જથ્થો લઈ આવનાર ટ્રક ચાલક, ક્રેટા કારમાં આવેલ બે વ્યક્તિઓ, વિદેશી દારૂનો જથ્થો લઈ જનાર સહિતના પકડવાના બાકી છે. હાલ તમામ પકડાયેલા આરોપીઓ સામે પ્રોહિબિશન એક્ટની કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અહેવાલ પ્રતિનિધિ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોડ. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી બાર જણા સાથે અકાળી મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળી મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં ત્રણસોથી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળી મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમયે રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો: જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. મોબાઈલ નંબર નવ્વાણું શૂન્ય છન્નું શૂન્ય બે નવ બે આઠ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.